નમસ્કાર. અગર તમે ઘણા બધા ટેન્શનથી ઘેરાયેલા છો કે મેં આ જોબ માટે ઇન્ટરવ્યૂ આપ્યું પણ હવે મને આમાં જોબ મળશે કે નહીં, મારે આટલું પેકેજ જોઈએ છે આ પ્રમાણે મળશે કે નહીં, આ બિઝનેસની ડીલ થશે કે નહીં, છોકરાઓ આ રીતે ભણશે કે નહીં, આ રિલેશનશિપ વર્કઆઉટ થશે કે નહીં, lots and lots of question marks. એ પણ ક્યારે કે જ્યારે you have given your best, એ આપ્યા પછી પણ ઇફ્સ એન્ડ બટ્સ કે આ વસ્તુ આ રીતે થશે કે નહીં. સી, આપણે આ જીવનમાં આવ્યા છીએ તો કામ કરવાનું છે. તમે તમારી ઈચ્છા અને ઇન્ટરેસ્ટ મુજબ કામ કરી રહ્યા છો, રાઈટ? અને એ ફિલ્ડમાં આગળ જઈ રહ્યા છો તો ગીવ your best. એ પછી બી જો તમને તમારું બેસ્ટ રિઝલ્ટ મળી ગયું છે, it's well and good. અગર બેસ્ટ રિઝલ્ટ નથી મળ્યું તો ત્યાં એ તમારા માટે એક લર્નિંગ ફેઝ છે કે જ્યાં તમારે શીખવાનું છે. હવે એ પેશન્સના રૂપમાં પણ શીખવાનું હોય કે ભાઈ તમને એ ધીરજ શીખવવા માંગે છે દુનિયાદારી તરફથી, કે પછી એ તમને કોઈ બીજું લાઈફ લેસન્સ આપી રહ્યું છે, પણ જે પણ છે એ તમને શીખવા માટે છે. એ વસ્તુ તમારે એક માઇન્ડમાં રાખવી જરૂરી છે. Because દેખો, દરેકે દરેક વસ્તુ આપણા ધાર્યા પ્રમાણે નથી થતી, કારણ કે આપણે આ જીવનમાં આવ્યા છે કંઈક શીખવા માટે. આપણા જીવનનો પર્પઝ ફક્ત કમાવવું, ઉઠવું, સૂવું, ખાવું, પીવું એ નથી. It's like એક ઇવોલ્વમેન્ટ માટે છે કે આપણે આપણા જીવન દરમિયાન માઇન્ડફુલી કેટલી ઉન્નતિ અને પ્રગતિ કરીએ છીએ, તો એ શેના પરથી ડિસાઇડ થશે? આપણા બિહેવિયર પરથી, આપણું ઇન્ટરનલ બિહેવિયર, કે કોઈ સિચ્યુએશનમાં how you react. તો ત્યાં તમારે એક ધીરજ રાખવાની છે, પેશન્સ રાખવાનું છે. અને પેશન્સમાં બે વસ્તુ હોવી જોઈએ. એક તો પોતાના પર વિશ્વાસ કે હા ભાઈ, મારી જોડે જે થશે સારું થશે, અને બીજું ભગવાન જે કરશે મારી જોડે સારું કરશે. અગર આ વૃત્તિ તમે અપનાવી લેશો તો તમારા લાઈફમાંથી બધા જ દુઃખો દૂર થઈ જશે. Because તમે એક સિચ્યુએશનને મેન્ડેટરી બનાવી દેશો કે હા ભાઈ, whatever happens happens for good. કારણ કે ભગવાન ક્યારેય કોઈને દુઃખી જોવા નથી માંગતું, પણ હા, એમને ખબર છે કે આપણને કયા વ્યક્તિને કયા લાઈફમાં લેસન શીખવા જરૂરી છે, તો એને એ પ્રમાણેની સિચ્યુએશન્સ આપે છે. પણ એ સિચ્યુએશનમાં દુઃખી થવું કે સુખી થવું એ ટોટલી તમારા ઉપર નિર્ભર છે. અને આ વસ્તુને તમે વધારે એ રીતે સમજી શકો છો કે લાઈક જે પણ વસ્તુ કરો એને પેશન્સ રાખીને કરો. કેવી રીતે? સવારે આપણે ડેલી એલાર્મ લગાવીએ છીએ નેક્સ્ટ ડે માટે, એમાં ડાઉટ કરીએ છીએ સવારે ઉઠીશ કે નહીં, સીધું એલાર્મ લગાવી દઈએ છીએ ને? આપણને ખબર છે આપણે કેટલા દિવસનું જીવન છે? નથી ખબર ને? તો બી આપણે ડેલી લગાવીએ છીએ એલાર્મ. બસ એ રીતે ડેલી તમારા કામ કરો વિથ પેશન્સ, કારણ કે અગર કોઈ એડવર્સ સિચ્યુએશન છે, વિપરીત સિચ્યુએશન છે, તો એમાં તમે રિએક્ટ નહીં કરો. રિએક્ટ ઇન the sense કે તમારા કોઈ પણ વાણી કે વર્તનથી સામેવાળાનું દિલ ના દુખાવવું જોઈએ, કે સામેવાળાને અપસેટ નથી કરવાનું, કે સામેવાળાને બ્લેમ નથી કરવાનું. Because આપણે એવું માનીએ છીએ કે એ વ્યક્તિ, વસ્તુ, સ્થિતિ રિસ્પોન્સિબલ છે મારી એ સિચ્યુએશન માટે, but no, on a bigger picture it's totally different thing. તો આપણને એ કોઈ જ હક નથી કે આપણે કોઈ પર્ટિક્યુલર વસ્તુ, વ્યક્તિ કે સિચ્યુએશનને બ્લેમ કરીએ. એમાં ફક્ત અને ફક્ત આપણે પેશન્સ રાખવાનું છે કે ભાઈ, I have given my best અને હું મારું બેસ્ટ આપતી રહીશ, પણ જે પણ થશે મારા માટે સારું થશે. અગર આ એક પૂર્ણ શ્રદ્ધા અને શરણાગતિ રાખશો ને, તો ડેફિનેટલી તમારી જોડે સારું થશે. પણ હા, આમાં તમે અગર ડગમગી ગયા, સરેન્ડર કરી દીધું કે ભાઈ, મારી જોડે તો આવું જ થાય છે ને આવું જ થતું રહેશે, તો પણ ભગવાન તથાસ્તુ કહેશે. It is totally on you કે તમારે સિચ્યુએશનમાં બેસ્ટ વર્ઝન જોઈએ છે કે ભાઈ, મારી જોડે જે બેસ્ટ થતું હોય એ કરજો, તો નો ડાઉટ એ બહુ જ સારામાં સારું હશે. પણ તમે એ સિચ્યુએશનને નેગેટિવ જોઈ અને કહી દીધું કે હા ભાઈ, આવું જ મારી જોડે થવાનું હતું ને આ જ થઈ રહ્યું છે, તો બી એ તથાસ્તુ થશે. કારણ કે દેખો, અગર તમે ચલો, if you feel કે ભાઈ, ભગવાનમાં પૂરેપૂરી એવી શ્રદ્ધા નથી, તો પોતાના પર શ્રદ્ધા રાખો અને પોતાના માટે સારું વિચારો કે I have given my best અને ભલે આ સિચ્યુએશન અત્યારે ગમે તે છે, પણ આગળ મારી જોડે સારું જ થશે, એ વસ્તુ રાખો માઇન્ડમાં, તો ડેફિનેટલી એવો ટર્નિંગ પોઈન્ટ આવશે કે તમારી જોડે સારું થશે. પણ એ દરમિયાન આ પ્રોસેસમાં અગર તમે વિચારી લીધું કે મારી જોડે તો આવું જ થવાનું છે ને આવું જ થતું રહેતું હોય છે, તો પછી એ ત્યાં જ એ વસ્તુ અટકી જશે, because that is your will power. જે પણ વસ્તુ તમે વિચારશો કે મને આ સ્થિતિ મારે એક્સેપ્ટ કરવી છે, એ વસ્તુ તમારી પાસે સાથે થવાની છે. It is totally on you. See, ભગવાન એટલે તો આપણને માઇન્ડ આપ્યું છે, યુનિવર્સે એટલે તો આપણને મન આપ્યું છે, શક્તિ આપી છે, મનની શક્તિ, સમજવાની વિચાર શક્તિ આપી છે. તો કઈ સિચ્યુએશનને એક્સેપ્ટ કરવી, અને હા, એક્સેપ્ટ ના કરો તો પણ એને પોઝિટિવ, દરેક સિચ્યુએશનમાં પોઝિટિવ રહેવું એ ટોટલી આપણા ઉપર નિર્ભર છે. અને અત્યાર સુધીમાં અગર તમારામાં નેગેટિવિટી છે, તો એ પણ એના માટે પૂરેપૂરું તમે જે વાતાવરણમાં અત્યાર સુધીમાં હતા એના લીધે છે. પણ હવે જ્યારે તમને ખબર પડી ગઈ છે કે you can change the situation ફક્ત અને ફક્ત તમારી વિચારસરણીથી, તો પછી કેમ આપણે પોઝિટિવ નહીં વિચારવું?
સી, દુઃખી થવા માટે પ્રયત્નો કરવા પડતા હોય છે, કન્ટિન્યુઅસ વિચાર્યા કરવું પડતું હોય છે નેગેટિવ. સુખી થવા માટે કોઈ જ પ્રયત્ન કરવાની જરૂર નથી, જસ્ટ let go કે હા, જે થશે મારી જોડે સારું થવાનું છે. Simple, and be happy all the time. અગર નેગેટિવ વિચારીને બી કંઈ સારું નથી થઈ રહ્યું તો કેમ પોઝિટિવ નહીં વિચારવું? વિચારી જુઓ જરા, આના ઉપર કામ કરો. સી, આ એક દિવસમાં નહીં થાય, પણ એક દિવસ જરૂર થશે એ શ્યોર છે, કારણ કે ભગવાને આપણને એ પાવર આપ્યો છે કે તમે કોઈ પણ સિચ્યુએશનમાં અગર પોઝિટિવ રહો છો તો અલ્ટિમેટલી એનું રિઝલ્ટ પોઝિટિવ જ આવવાનું છે, અને તમે કોઈ પણ સિચ્યુએશનમાં નેગેટિવ રહેશો તો એ એનું રિઝલ્ટ નેગેટિવ આવવાનું છે. હા, ઘણીવાર એવું બી પોસિબલ છે કે તમે એકદમ પોઝિટિવ હતા તો પણ સિચ્યુએશન નેગેટિવ આવી, એવું પણ થતું હોય છે. તો પણ ઇન that situation તમારે એક વસ્તુ યાદ રાખવાની છે કે કોઈ પણ સિચ્યુએશન આપણી સામે આવે છે એ આપણા માટે લર્નિંગ હોય છે, એ આપણને શીખવાડવા માટે આવે છે. તો તમારે ત્યાં પોઝ લઈને વિચારવાનું છે કે આ સિચ્યુએશનથી મારે શું શીખવાનું છે. અને mostly it is related to your patience. તમારી ધીરજને જ ચકાસવામાં આવતી હોય છે. તો ત્યાં પેશન્સ રાખો, પૂર્ણ શ્રદ્ધા અને શરણાગતિ રાખો કે મારી જોડે સારું જ થશે અને એ સારું જ થઈ રહ્યું છે, તો એ definitely that will turn into your positivity, એક નહીં તો બીજી રીતે. આ શ્યોર છે, આ હકીકત છે, આ યુનિવર્સલ ટ્રુથ છે. તો અત્યાર સુધી અગર તમે આટલું બધું નેગેટિવ વિચારી જોયું છે તો જસ્ટ મેક શ્યોર, એક પોતાને જસ્ટ પોતાને એક ભરોસો આપો કે આજથી હું મારા પોતાના માટે સારું જ વિચારીશ, પોઝિટિવ જ વિચારીશ. ગમે તેટલી એડવર્સ સિચ્યુએશન હોય, I will think positive. એક વસ્તુ યાદ રાખી લો કે આપણે નેક્સ્ટ એલાર્મ લગાવીએ છીએ ને પોઝિટિવિટી સાથે કે હું સવારે ઉઠવાની છું, સેમ વે હું આ વસ્તુ કરી રહી છું કારણ કે મને આમાં સક્સેસ મળવાની છે. પોસિબલ છે કે જે સક્સેસના માપદંડ તમે રાખ્યા છે એ સેમ ટુ સેમ રૂપમાં તમારી સામે ના આવે, પણ એનાથી બહુ અલગ રૂપ કે બહુ સારા રૂપમાં આવે, પણ આવશે એ જરૂર છે. આના રિલેટેડ કોઈ પણ query હોય તો આપ મને કમેન્ટ કરીને પૂછી શકો છો. મારા કોન્ટેક્ટ ડિટેલ્સ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેન્શન છે. હંમેશા પોતાના અને બીજાના માટે સારું વિચારો, કારણ કે આપણે જે દુનિયાને આપીએ છીએ તે અનેક ગણું થઈને આપણી પાસે આવે છે. આશા રાખું છું આ વિડીયોથી આપને પ્રેરણા મળી હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મને સાંભળવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.